નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર તાલુકાના મોતીસરી ગામે ગોગા મહારાજના મંદિરમાં એક પોઈન્ટ નેવું લાખના છત્તર મૂર્તિઓની ચોરી. ભાભર વિસ્તારમાં અવારનવાર ગોગા મહારાજ મંદિરોને તસ્કરો ટાર્ગેટ બનાવતા હોય છે. અગાઉ ભાભર તાલુકાના ખારા ગામે આવેલ ગોગા મહારાજના મંદિરમાં ચોરી થયેલ, ત્યારે કુવાડા ગામે ગોગા મહારાજના મંદિરે ચોરી થયેલ અને હવે વધુ એક ગોગા મહારાજના મંદિરને તસ્કરોએ ટાર્ગેટ બનાવતા ભાભર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. વાત કરવામાં આવે ભાભર તાલુકાના મોતીસરી ગામે આવેલા ગોગા મહારાજના મંદિરની, તો ગામ લોકોના જણાવ્યા મુજબ ગત તારીખ અઢાર ઓગસ્ટની રાત્રે ભાભર તાલુકાના મોતીસરી ગામે આવેલા ગોગા મહારાજના મંદિરનો દરવાજો ખોલીને મંદિરમાં પ્રવેશ કરી અજાણ્યા તસ્કરોએ મંદિરમાં રહેલા ગોગા મહારાજની ચાંદીની મૂર્તિઓ મોટી બે તથા ચાંદીની નાની મૂર્તિઓ છ તથા ચાંદીના નાના મોટા છત્તર વીસ મળી કુલ આશરે ચાર કિલો ચાંદીની ગોગા મહારાજની મૂર્તિઓ, જેની કિંમત રૂપિયા એક લાખ પંચોતેર હજાર તથા સોનાનું છત્તર એક કિંમત રૂપિયા પંદર હજાર એમ કુલ કિંમત રૂપિયા એક લાખ નેવું હજાર ચોરી ગયેલ. આ ચોરીની ફરિયાદ ભાભર પોલીસ મથકે રામાજી વાલાજી ઠાકોર રહે મોતીસરી, તાલુકો ભાભરવાળાએ નોંધાવતા પોલીસે તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ફરિયાદ નોંધી પીઆઈ ચૌધરીએ ડોગ સ્કોડ, ફિંગરપ્રિન્ટ સહિતની ટીમો બોલાવી ચોર ઇસમને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરેલ છે. ભાભર વિસ્તારમાં તસ્કરોએ ગોગા મહારાજના મંદિરોને ટાર્ગેટ બનાવતા ચકચાર મચી જવા પામી છે. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.
સોનગઢા ગોગા બાપાએ ચોરી થલ રવિવાર રાત્રે અબાઉટ ચારથી સાડા ચાર કિલો જેટલી અ, ચાંદી છે ઓર બે મૂર્તિઓ મોટી અને બે મોટી નાની મોટી થઈ અને મૂર્તિઓ મિનિમમ ચારથી સાડા ચાર કિલો જેટલું ચાંદી હશે. એમાં એક નાનું ચત્તર સોનાનું બી હતું અને અમે એ લોકોએ બધા ગામટા ભેગા થઈ અને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધ કરાવેલ છે.